કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉમા ટાઉનશીપ ખાતે જાહેર સભાને સંબોધન કર્યું. આ સભામાં મુખ્યમંત્રીએ દસ વર્ષના નરેન્દ્ર મોદીના શાસનની સિદ્ધિઓ વર્ણવી. ઉમા ટાઉનશીપ ખાતે જાહેર સભાને સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે બે હજાર ચોવીસનું ઇલેક્શન સ્પષ્ટતા સાથેનું ઇલેક્શન છે. બધાના મગજમાં ક્લેરિટીની છે, મહત્વની ક્લેરિટી છે કે જન જનજનનો અવાજ છે. ત્રીજા વખત નરેન્દ્ર મોદીને ચારસો પાર સાથે વડાપ્રધાન બનાવવા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્વીકાર કર્યો છે કે જે નાની મોટી તકલીફો છે તે પણ બે થી ત્રણ વર્ષમાં સુધરી જશે. કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ અંતમાં સિરામિક એસોસિએશનના આગેવાનો અને ઉદ્યોગપતિઓ સાથે ચર્ચા કરી હતી.
પણ હવે આ ઇલેક્શન લોકસભાનું ને એમાં તમે બધાએ ઘણું બધું સાંભળ્યું હશે. એ આ પહેલી મિટિંગ નથી, હવે આ તો અંત તરફ જવા આવ્યા છે, જે મતદાન સુધીના આવી ગયા છે. પણ લોકસભાના ઇલેક્શન અને લોકસભાના ઇલેક્શન વખતે આટલી બધી ક્લેરિટી સાથેનું જો કોઈ ઇલેક્શન હોય તો આ બે હજાર ચોવીસનું ઇલેક્શન છે. કે આ વખતે બધાના મગજમાં એક ક્લેરિટી છે, જન જનનો અવાજ છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને કેટલા પાર સાથે? ચારસો પાર સાથે બનાવવા છે. આ એક જન જનનો અવાજ છે. એટલે એકદમ ક્લેરિટી સાથે પહેલી વખત બધાયનું મતદાન કમળને આપવાનું છે. જ ખાલી મેડિકલ કોલેજો હતી, એની અંદર દસ જ વર્ષમાં બીજી ત્રણસો ને ઓગણીસ મેડિકલ કોલેજો ઉમેરી અને આજે સાતસો ને છ મેડિકલ કોલેજો છે. એની સાથે મેડિકલ સીટો એમબીબીએસની એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ મેડિકલ સીટો હતી, આજે એક લાખ એટલે ડબલ જેટલી સીટો એક લાખ એક હજાર એકસો તેતાલીસ થઈ છે બે હજાર ત્રેવીસ સુધીમાં. પાસપોર્ટ, અહીંયા તો બધા ફોરેન વાળા બહુ જવા વાળા છે ને, પાસપોર્ટ કેન્દ્રો બે હજાર ચૌદ સુધી ખાલી સિત્યોતેર હતા, આજે પાંચસો ને પચીસ સેન્ટરો છે, પાંચસો ને પચીસ. આ દરેક વ્યવસ્થા એક બીજો એક દાખલો હું તમને યાદ કરાવું કે આપણું જે રેલવે લાઈન છે એ રેલવે લાઈનનું ઇલેક્ટ્રિફિકેશન, એ ઇલેક્ટ્રિફિકેશન ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી એકવીસ હજાર કિલોમીટર થયું. કેટલા? એકવીસ હજાર કિલોમીટર થયું. અને આ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધી, આંકડો ધ્યાન રાખજો બધા, એકવીસ આ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધી એકસઠ હજાર કિલોમીટર થયું છે, એકસઠ હજાર કિલોમીટર.